ગીર સોમનાથ જિલ્લાના ભાલપરા ગ્રામ પંચાયતના સરપંચ, ઉપસરપંચ સહિત તમામ સભ્યો ભાજપમાં જોડાયા. જૂનાગઢ ખાતે મુખ્યમંત્રી વિજય રૂપાણીના વરદ હસ્તે કેસરીયો ખેસ ધારણ કરાયો. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના ભાલપર ગ્રામ પંચાયતમાં 18,000 જેટલી વસ્તી ધરાવતું ગામ છે. ત્યાં જ રોજ છેલ્લા 20 વર્ષથી સરપંચ તરીકે સુકાન સંભાળતા વિક્રમ પટાર તેમની સમગ્ર ગ્રામ પંચાયત મુખ્યમંત્રી વિજય રૂપાણીના હસ્તે કેસરીયો ખેસ ધારણ ભાજપમાં વિધિવત જોડાયા. રાજકારણ ગરમાયું છે. પટાર સરપંચની સાથે તેમના માતા જિલ્લા પંચાયતના સભ્ય પણ છે, જેથી ભાલપુરા ઉપરાંત અન્ય 10 જેટલા ગામો આગેવાનીમાં ભાજપમાં જોડાયા છે. સ્વ જશુભાઈ બારડની વિચારધારા સાથે જોડાયેલા વિક્રમભાઈ પટાર વર્ષ કામ કરેલું હતું અને આજે જશુભાઈ બારડનું અવસાન થતા કોંગ્રેસમાંથી તેઓએ છેડો ફાડી વિધિવત ભાજપમાં આવ્યા છે.
આજ દિવસ સુધી ઘણા લાંબા ટાઈમથી રાજનીતિમાં છું. પહેલાં મારા ફાધર હતા, એના અનુભવો અને એના સંબંધો અને મારા અનુભવો, અને હું લાંબા ટાઈમથી રાજનીતિમાં છું, મારા અનુભવો અને મારા સંબંધો અને ક્યાંક ને ક્યાંક અમારા વડીલ અને જશુભાઈની પાસેથી ઘણું બધું શીખો છું અને એની પાસેથી શીખીને અમે કઈ રીતે કોની પાસેથી કામ લેવું જોઈએ એ લઈને અમે આજે અમારા વિસ્તારનો તો વિકાસ કર્યો જ છે, અમારા વિસ્તારની કામગીરી કરી જ છે અને કરતા આવ્યા છે. હું એમ નથી કહેતો કે અમારા કામ નથી થયા, સારા એવા કામ થયા છે. અન્ય ગામોના પ્રમાણમાં પણ અમે સારા કામ કર્યા છે, પણ અત્યારે વધારે વધારે વિકાસનો વેગ મળે અને વધારેમાં વધારે સારા કામો અમારા વિસ્તારના થાય એટલે અમે વિકાસની રાજનીતિને લઈ અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા છે. કોઈ જાતની લાલચ, કોઈ પદ નથી, કોઈ કમિટમેન્ટ નથી થયું. માત્ર ને માત્ર વિકાસની રાજનીતિ અને લોકોના વધારે સરળતાથી ને સારી રીતે કઈ રીતે કામ થાય, વધારેમાં વધારે કઈ રીતે કામ થાય એ રાજનીતિ, વિકાસની રાજનીતિને લઈને હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા છીએ અમે. બાકી અમારે કોઈ પણ જાતની કોઈ લાલચ, લોભ લાલચવાળી વાતમાં અમે પડીને, કોઈ પ્રલોભનવાળી વાતમાં, કોઈ પદ હોદ્દાની વાતમાં અમે પડ્યા નથી અને એ અમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા છે. ભારતીય જનતા પાર્ટીનો વિજય નિશ્ચિત છે, પણ વધારેમાં વધારે મતોની લીડથી રાજેશભાઈ ચુડાસમા જીતે એ માટેના અમે તમામે તમામ પ્રકારના કામો આજથી જ અમે કામે લાગી ગયા છે. અને અમારા વિસ્તાર તો સ્વયંભૂ અમે અમારા વિસ્તારમાં તો કામે આજથી જ લાગી ગયા છે. આજુબાજુના વિસ્તારમાં અમારું જ્યાં પણ લાગતું વળગતું હશે ત્યાં બધામાં અમે ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર કરવાના છે અને ભારતીય જનતા પાર્ટીને મત આપો એવી ભલામણ કરવાના છે. મારું નામ વિક્રમભાઈ કરશનભાઈ પટાટ, ભાલપરા સરપંચ તરીકે ફરજ બજાવું છું. આજે વર્ષોથી મારો પરિવાર ભાલપરા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે અને જુદા જુદા હોદ્દાઓ ઉપર વધારે પડતો સરપંચ તરીકે જ ફરજ બજાવી છે. અને હું મારા જાહેર જીવનમાં આની પહેલાં મારા ફાધર સરપંચ હતા, પછી હું 2000ની અંદર ચૂંટણી જાહેર જીવનમાં આવ્યો અને 2000થી ત્યારે મારા મધર સરપંચ હતા અને ત્યારથી હું જાહેર જીવનમાં આવ્યો અને આજે હું પોતે આજે 20 વર્ષ, 18-20 વર્ષથી કોંગ્રેસ સાથે જોડાયેલો હતો. પણ કોંગ્રેસની વિચારધારામાં હું ક્યારેય નહોતો. હું માત્ર ને માત્ર અમારા જશુભાઈ બારડની વિચારધારાને માનવાવાળો માણસ હતો, જશુભાઈની વિચારધારામાં જોડાયેલો હતો. પણ આજે અમારી વચ્ચે દુઃખદ બાબત છે કે જશુભાઈ નથી. એને જશુભાઈ ગયા પછી ક્યારેય આપણે કોંગ્રેસની વિચારધારામાં હતા નહીં અને જશુભાઈની વિચારધારામાં હતા. એટલે આજે આપણે કોઈ કોંગ્રેસ સાથે કે કોઈ કોંગ્રેસના કોઈ આગેવાન સાથે કોઈ અણગમો કે કોઈ અણબનાવ કે કોઈ એવું કોઈ કારણ નથી. માત્ર ને માત્ર વિકાસની રાજનીતિ અને ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદીની જે વિકાસની યાત્રા છે એ વિકાસ અને મારો વિસ્તાર, મારું ગામ અને મારો વિસ્તાર છે, જિલ્લા પંચાયતનો વિસ્તાર છે, મારો આજુબાજુનો વિસ્તાર છે, એમાં વધારેમાં વધારે વિકાસના કાર્યો થાય અને લોકોની અપેક્ષા વિકાસ માટેની છે તો વિકાસ વધારેમાં વધારે કેવી રીતે થાય એ માટે થઈ અને આજે અમે ભારત.
Alpesh Chauhan, KTV news Gujarati, Gir Somnath.